તો મુક્તિના ચાર પ્રકાર છે, અહીંયા પાંચમો બતાવ્યો. સાલોક્ય, પ્રભુના લોકમાં રહેવા મળે. સામીપ્ય, પ્રભુની આસપાસ વિહાર કરવા મળે. સારૂપ્ય, ભગવાનની જેમ ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરી અને કંઈ પૂજાવા મળે. પેલો પ્રસંગ યાદ છે ને ચાચા હરિવંશજીનો? દક્ષિણમાં ગયા, દક્ષિણનો રાજા એમનો સત્સંગી vaishnav, મુકામ કર્યો. રાજાએ કહ્યું, મારે ત્યાં ચતુર્ભુજ નારાયણનું સ્વરૂપ બિરાજે છે સેવામાં, દર્શન કરવા ચાલો. ચાચા હરિવંશજી દર્શન કરવા આવ્યા. દર્શન કરીને સહેજ હસાઈ જવાયું અને રાજાને ના ગમ્યું, મારા ઠાકોરજીને જોઈને તમે હસ્યા કેમ? કે ના પૂછે તો સારું. કે ના ના, મને કહો કારણ, મારા પ્રભુને જોઈને કેમ હસ્યા? કે તારા ભગવાન છે ને મારા શ્રીજી બાબાના ધોબી છે. અને આ રાજાને ના ગમ્યું, આ શું કહો છો, કેમ આવું કહો છો તમે? ત્યારે ચાચા હરિવંશજીએ કહ્યું કે એક ધોબીને શ્રી ગુસાઈજીએ શ્રીનાથજીના વસ્ત્રો ધોવાની સેવા સોંપી. એટલી કોમળતાથી વસ્ત્રનો સ્પર્શ કરે જાણે આમ સાક્ષાત પ્રભુનો સ્પર્શ કરી રહ્યો હોય, એટલા ભાવથી પ્રભુના વસ્ત્રને ખાસા કરવાની સેવા કરે. એકવાર શ્રી ગુસાઈજી ત્યાં પધાર્યા અને ધોબીના ઉત્તમ ભાવ જોયો કે જે વસ્ત્રને પ્રભુએ અંગીકાર કર્યા છે, સાક્ષાત ભગવત ભાવ રાખી અને એ ભાવથી સેવા કરે છે. શ્રી ગુસાઈજી પ્રસન્ન થયા, માગ, શું જોઈએ છે? કે મને સારૂપ્ય મુક્તિ આપો. અને એ જ ધોબી તારે ત્યાં ચતુર્ભુજ નારાયણનું સ્વરૂપ લઈ અને તારી સેવા લઈ રહ્યો છે. આ જેટલી પ્રતિમાઓ કે એ બધા સારૂપ્ય મુક્તિ પામેલા જીવો છે, જેને ભગવાનના જેવું સ્વરૂપ ધારણ કરી અને પૂજાવા મળે. સાયુજ્ય, ભગવાનમાં વિલીન થઈ જાય. અને પાંચમો પ્રકાર અહીંયા બતાવ્યો છે સાર્ષ્ટિ, કે ભગવાનના સમાન વૈભવ એને મળે. પણ એકે મુક્તિમાં પ્રભુના સ્વરૂપાનંદનું સુખ નથી.